નમસ્કાર, કેમ છો બધા? મજામાં? હું છું Riyaz Verasia, વિશિષ્ટ શિક્ષક, આઈડીએસએસ અમરેલી. મારી યુટ્યુબ ચેનલની અંદર માનવતાની મહેક સિરીઝમાં આજે ફરી એકવાર આપણા બધાનું સ્વાગત છે. આજે હું જુનાગઢની બાજુમાં વિજાપુર ગામ છે, ત્યાં સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અતિ ગંભીર દિવ્યાંગ બાળકોનું જે સંસ્થા છે એની અંદર હું છું. તમે જુઓ કે કેવું સરસ મજાનું કેમ્પસ છે અને ખૂબ સરસ મજાના વાતાવરણની અંદર. તો આજે ચાલો તમને હું આ સંસ્થાની મુલાકાત કરાવું. હા, તો તમે જોયું કે કેવું સરસ મજાનું કેમ્પસ છે અને આના જે સંચાલક મહેન્દ્રભાઈ પરમાર, જે આજે ઉપસ્થિત નથી, તેમને કોલ કરતા એમણે કીધું કે ત્યાં સંસ્થામાં તમે જાઓ, અમારો સ્ટાફ ત્યાં આગળ હાજર છે. અને ખાસ કરીને પ્રફુલભાઈનું નામ આપેલું હતું ને પ્રફુલભાઈને મળીને બહુ ખુશી થઈ. પ્રફુલભાઈ પોતે પણ એક દિવ્યાંગ છે અને ખૂબ સરસ મજાનું સંસ્થાનું સંચાલન કરે છે. તો આપણે પ્રફુલભાઈ પાસેથી જાણીએ કે સંસ્થામાં કેટલા બાળકો છે અને શું શું સુવિધાઓ છે.
સૌપ્રથમ તો નમસ્કાર. અમારી સંસ્થા વતી અને અમારા સ્ટાફ વતી મોસ્ટ welcome. અમારી સંસ્થાની વિઝિટ લેવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી સંસ્થાનું નામ સૌપ્રથમ તો સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, અતિ ગંભીર દિવ્યાંગો બાળકો માટે કામ કરતી સંસ્થા.
સરસ.
સાંપ્રત એટલે કે વર્તમાન પરિસ્થિતિને પહોંચી વળવા જે દિવ્યાંગ બાળકો છે, જે વર્તમાન પરિસ્થિતિમાં આવા બાળકો જન્મે પણ આ એનું નિવાસસ્થાન છે. અમારી સંસ્થા સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અતિ ગંભીર દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે. આ સંસ્થા 24 કલાક કાર્યરત છે. આ સંસ્થામાં કુલ બાળકો 87 બાળકો નિવાસ કરે છે અમારી સંસ્થામાં. અમારી સંસ્થાનો મુખ્ય હેતુ છે કે જે મલ્ટી ડિસેબિલિટી બાળકો છે, આખા ગુજરાતમાં સાહેબ આ એક એવી સંસ્થા છે કે અમે આવા બાળકોને સાચવીએ છીએ. આખા તમે તો ઓલરેડી આ બાળકો સાથે પરિચિત હશો, પણ આવા બાળકો માટે આ સંસ્થા સાચવતી માત્ર એક આ સંસ્થા છે, એ પણ આખા ગુજરાતની અંદર. અમારી પાસે તમે જોશો હમણાં બાળકો મલ્ટી ડિસેબિલિટી બાળકો છે અને આ બાળકોનો મુખ્ય હેતુ એ છે કે સિંગલ પેરેન્ટ્સવાળા અને અનાથ, જેને કોઈ સમાજ સાચવવા તૈયાર નથી, જેને કોઈ પરિવાર સાચવવા તૈયાર નથી, જેને કોઈ જે પરિવારથી વિખોટા પડી ગયેલા, કોઈ રેલવે સ્ટેશનમાંથી, કોઈ શિશુ મંગલમાંથી. પણ હવે સંજોગો વાત તમે જોતા હશો કે આધુનિક ટેકનોલોજી અને અન્ય કોઈ પરિસ્થિતિમાં તમે વાકફ હશો કે જેમ જેમ દિવસો સમય ડિજિટલ થતો જાય છે, આધુનિક ટેકનોલોજી, પછી આ બાળકો સાથે તાલ મિલાતો વિખાતો જાય છે. જેમ કે પરિવાર સાથે, જે કે નાની ઉંમરનું બાળક હોય ત્યાં લગન કંઈ પ્રોબ્લેમ નથી થતો, પણ જેવું બાળક મોટું થાય સાહેબ, આ 2-3 વર્ષથી એ વધારે જોવા મળે છે કે નાનું બાળક હોય ત્યાં લગન કંઈ પ્રોબ્લેમ નથી થતો, પણ જેવું બાળક મોટું થાય એટલે ફેમિલી ડિસ્કશન જળવાતું નથી, એટલે ફેમિલી કુટુંબ વિખવાદ પડે છે.
ઓકે, એટલે સાહેબનું કહેવાનું એવું છે કે જ્યાં સુધી બાળક નાનું છે ત્યાં સુધી વાંધો નથી, પણ જ્યારે મોટું થાય છે પછી બાળકને સમાજમાં રહેવી મુશ્કેલ થાય. જ્યારે અતિ ગંભીર દિવ્યાંગ જ્યારે બાળકો હોય ત્યારે એને પરિવાર સાથે રહેવું થોડુંક મુશ્કેલી ભર્યું હોય, અથવા તો અહીંયા જે સંસ્થા છે એમાં જે સિંગલ પેરેન્ટ્સ છે અથવા તો કોઈના પણ પેરેન્ટ્સ નથી એવા અનાથ દિવ્યાંગ બાળકોને એ અતિ ગંભીર, હમણાં હું તમને વિડીયોમાં બતાડીશ કે આપણે ઓલું ગીત છે ને કે દુનિયા મેં કિતના ગમ હે મેરા ગમ કિતના ગમ હે, તો આ એ કડી અહીંયા સાર્થક થશે. તમે જોજો, આપણે આપણા દુઃખને રોતા હોઈએ છીએ કે ભાઈ આપણે આ તકલીફ છે, મારે આ મુસીબત છે, પણ ઈશ્વરની કૃપા છે કે આપણે તો ઘણું સારું છે. જ્યારે અહીંયા આપણે જોઈએ છીએ ત્યારે જે બાળકોની પરિસ્થિતિ છે, એમના પેરેન્ટ્સની પરિસ્થિતિ છે, તો ખૂબ સરસ સંચાલક ભાઈ પ્રફુલભાઈ વાત કરી એ મુજબ આપણે સંસ્થાની મુલાકાત આગળ લઈ અને આપણે જોઈએ. Thank you સાહેબ. તો તમે જોઈ શકો છો કે આ જે વિભાગ છે એ 5 વર્ષ સુધીના નાના બાળકો માટે, જે અતિ ગંભીર તકલીફવાળા બાળકો હોય એના માટેની આ અહીંયા વ્યવસ્થા છે. અને અત્યારે રિસેસનો ટાઈમ છે એટલે બધા બાળકો આનંદ કરી રહ્યા, આરામ કરી રહ્યા છે. બે બાળકો તો સૂઈ ગયા, સરસ, કેમ કે રેસ્ટમાં તો બધાને આરામ કરવો જ પડે, બરાબર. અને જો નાનું નાનું બાવ છે એ સરસ મજાના હસી રહ્યો છે, દાંત કાઢે છે. તો ખૂબ સરસ વ્યવસ્થા છે અહીંયા આગળ નાના નાના બાળકો માટેની, એ આપણે આગળ જોયું. તો તમે જોઈ શકો છો કે એક આ સરસ મજાની કિચનની વ્યવસ્થા છે, ડાઇનિંગ હોલ છે કે આ રૂમની અંદર સવાર, બપોર અને સાંજ બધા બાળકો એક સાથે અહીંયા આગળ જમતા હોય અને એ જમતા પ્રભુને જોવા પણ એક લાવો છે અને એ એની ચહેરાની ખુશી જમતા જમતા, અને અહીંનો જે માનવતા ભરેલો એનો સ્ટાફ કે બાળકો માટે ખૂબ સરસ કામ. મેં સાંભળેલું હતું ઘણી બધી, પણ આજે આ સંસ્થાની મુલાકાત લઈને મેં જોયું કે આટલી સરસ મજાની, ખૂબ સરસ મજાની સુવિધાઓ છે. કેમ છે? તો તમે જોઈ શકો છો કે આ સંસ્થાની અંદર ફિઝિયોથેરાપી માટેની સુવિધાઓ છે. નમસ્તે, નમસ્તે. બધા બાળકો થેરાપી કરી રહ્યા છે. જેમ કે આ બાળક, કરો બેટા, શું કરો છો તમે? વેરી ગુડ, બહુ સરસ. હા, તું શું સાયકલ ચલાવે છે? તો આ બાળક છે તે આ વોકિંગ કરે છે. વેરી ગુડ, સરસ. તમે જોઈ શકો છો કે આ બાળકોને પણ એક ઉત્સાહ છે કંઈક કરવાનો, અને ફિઝિયોથેરાપીથી ઘણા બધા શરીરના મુવમેન્ટ છે, મુવમેન્ટ આવે.
અહીંયા પણ તમે જોઈ શકો છો કે થેરાપી ચાલુ છે અને સાથે સાથે ડૉક્ટર સાહેબ, ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર, નમસ્કાર સાહેબ, નમસ્કાર. બાળકને નમસ્કાર, એક્સરસાઇઝ કરાવી રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ સરસ મજાનો ફિઝિયોથેરાપી રૂમ કે એની અંદર આ બાળકો ખૂબ સારી રીતે ટ્રેનિંગ લઈ રહ્યા છે અને અહીંયા નાના નાના બાળકોની સરસ કસરત થઈ રહી છે. Thank you. ખૂબ સરસ સાહેબ, સરસ. સરસ મજાની મેડિકલ સુવિધાઓ પણ અહીંયા છે. આપણે જેમ ફિઝિયોથેરાપી સેન્ટર જોયું તેમ અહીંયા આગળ મેડિકલ આખું દવાખાનું ઊભું કરવામાં આવ્યું છે. કદાચ કોઈક ભગવાન ના કરીને કોઈ બાળક બીમાર પડે તો એને ત્યાં બહાર જવાની જરૂર ન પડે, અહીંયા જ બધી સુવિધાઓ એ બાળકોને આપવામાં આવે છે. આ જ રીતે એમના એજ્યુકેશન માટે પ્લે રૂમ પણ છે. ત્યાં વિવિધ રમકડાઓ દ્વારા એ બાળકોને રમતો કરવામાં આવે છે, એક્ટિવિટી કરવામાં આવે છે. તો શિક્ષણની સાથે સાથે એમની મેડિકલ સંભાળ પણ ખૂબ સારી રીતે લેવામાં આવે છે અને આપણે જોઈએ છીએ કે ખૂબ સરસ રીતે વ્યવસ્થા આગળ કરવામાં આવેલી છે. આ બધા બાળકો અતિ ગંભીર સમસ્યાઓથી તકલીફમાં છે અને તમે જોઈ શકો છો કે એને થોડા પોતાની લાઈફમાં મશગુલ એવા આ બધા બાળકો છે. અને હું તો એમ કહું છું કે આ એક પ્રભુ છે, પ્રભુના સ્વરૂપ છે. કેમ છો બધા, મજામાં? તાળી પાડતા આવડે છે બધાને? તાળી પાડતા આવડે છે? પાડો જોઈએ તાળી બધાય. વેરી ગુડ, ખૂબ સરસ. ખૂબ ખૂબ આભાર, thank you. મારી સાથે આ સંસ્થાની અંદર કાર્ય કરતા કલ્પનાબેન ભટ્ટ છે, તેઓ સ્પેશિયલ એજ્યુકેટર છે મારી જેમ જ. અને બેન મલ્ટી ડિસેબિલિટીની અંદર તેમણે ડિપ્લોમા અને બીએડ કરેલું હશે એવું મને લાગે છે. હું એમની સાથે વાત કરી, બેન તમે કયો કોર્સ કર્યો છે અને અહીંયા તમે કઈ રીતે છો?
આપણે સ્પેશિયલ એજ્યુકેશન મલ્ટિપલ ડિસેબિલિટીના બાળકોનો કોર્સ કર્યો છે. જેમ કે અહીંયા અમારે બધા પ્રકારના બાળકો છે, તો તેની સાથે હું કામ કરું છું અને તેમને બધી નવી નવીન એક્ટિવિટી શીખવાડું છું અને તેમનો વિકાસ કરવાની પ્રયાસ કરું છું.
બરાબર. તમને આ ફિલ્ડમાં આવવાનું કેવી રીતે તમારા મનમાં વિચાર આવ્યો કે મારે દિવ્યાંગ ફિલ્ડમાં જવું છે?
મારે પોતાને જ મારી દીકરી છે જે અત્યારે 22 વર્ષની ઉંમર છે, ડાઉન સિન્ડ્રોમ છે જન્મથી જ, અને એને કેર કરતાં કરતાં મને વિચાર આવ્યો કે મારી પોતાની બેબી છે તો મારી બેબીને હું ટ્રેનિંગ કરું અથવા તો આવી સંસ્થામાં હું જાઉં તો હું બીજા બાળકોને પણ મદદરૂપ થઈ શકું, એ આશયથી મેં કોર્સ કર્યો અને આ અહીંયા જોબ કરું છું.
Very good. તો પોતાની દીકરીને ટ્રેનિંગ આપતા આપતા બેનને વિચાર આપ્યો કે ચલો હું આ કોર્સ કરી લઉં અને બીજા મારી ઘણી બધી દીકરીઓ અને દીકરાઓનું આ ટ્રેનિંગ આપું, એ સારા હેતુથી બેન અહીંયા આવ્યા છે. અને તમે જોઈ શકો છો કે આ બધી બાળકોની બધી એક્ટિવિટીના ફોટા અહીંયા આગળ છે. ખૂબ સરસ રીતે બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. બાળકોના એજ્યુકેશન માટેનું આ સરસ ક્લાસરૂમ છે. સરસ મજાના કલરફુલ પુસ્તકો, કલરફુલ એક્ટિવિટી અહીંયા તમે જુઓ.
આ ખૂબ સરસ રીતે અત્યારે રિસેસનો ટાઈમ, મેં તમને કીધું ને કે અત્યારે બધા બાળકો આરામમાં છે અને મેં ટાઈમ જ એવો પસંદ થઈ ગયો કે બાળકોને આપણે મળશું ખરા એક હોલમાં ભેગા કરીને, પણ અહીંયા આગળ આપણે જોઈએ કે આ ક્લાસ સરસ મજાની એક્ટિવિટીવાળા ક્લાસ અને ખૂબ કલરફુલ ક્લાસ. અમારા જે દિવ્યાંગ બાળકો છે ને એને કંઈક કલરફુલ જ જોઈએ, કેમ કે તરત ઉડીને આંખે લાગે, એટલા માટે થઈને આવું સરસ મજાનો કલરફુલ એક્ટિવિટીનો આ ભરપૂર ક્લાસ આપણે જોઈ રહ્યા છીએ. એવો જ આ બીજો સરસ મજાનો ક્લાસરૂમ છે કે એની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા પ્રાણીઓની ઓળખ છે, પેલી સાઈડમાં ફ્રૂટ્સ છે બધાય. તો અમારા બાળકો તો જે જોવે એ તરત યાદ રહી જાય, એટલા માટે થઈને તો વધારેમાં વધારે અમારા બાળકોને આવા ચિત્રો દ્વારા અને ફોટાઓ દ્વારા, પિક્ચર્સ દ્વારા એને સમજાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો એવી સરસ મજાનો આ ક્લાસરૂમ, આપણે પણ એમ થાય આપણે પણ બેસીને ભણવા માંડીએ એવી સરસ મજાની વ્યવસ્થા છે. મારી સાથે મારા સેવાના સાથીદારો હિરેન છે, સાહિલભાઈ છે અને રોહિતા છે. આજે જુનાગઢ જ્યારે આવવાનું થયું ત્યારે એક વિચાર આવ્યો કે ચાલો આપણે સંસ્થાની મુલાકાત લેવી છે. ત્યારે રોહિતાએ ભલામણ કરી કે એક વિજાપુર સરસ સંસ્થા છે. વિજાપુરનું નામ સાંભળ્યું હતું, પણ આજે આ સંસ્થાને આવવાનું થયું તો આ બધા લોકોને આભારી છે. અને મારા સેવાના સાથીદારો રમેશ મારી સાથે હોય અને હરેક સેવાકીય પ્રવૃત્તિની અંદર સાથે હોય, તો આ વિડીયોમાં આપણે એમને ક્રેડિટ આપું છું કે તમારા થકી હું સરસ આ માનવતાની મહેક નામની આ બીજો વિડીયો, સિરીઝનો બીજો વિડીયો હું શૂટ કરી રહ્યો છું. Thank you so much Hiren, સાહિલભાઈ અને રોહિતા, કે તમારા સપોર્ટથી. અને હા, જે મારા વિડીયો શૂટ કરે છે અંકિતને કેમ ભૂલાય, thank you.
આવી જા બાજુ.
તો બધાને બાળકોને મળવા માટે એક હોલમાં ભેગા કર્યા છે અમે લોકોએ, કેમ કે શિક્ષકનો જીવડો અને એમાંય પાછો વિશિષ્ટ શિક્ષક કે સ્પેશિયલ એજ્યુકેટર, અને જ્યારે જ્યારે બાળકોને મળવાનું થાય અને જો રિયાઝ એક્ટિવિટી ન કરાવે તો એ ન ચાલે. રમવું છે ને મારી સાથે? રમશો બધાય? Very good. તાળી પાડતા આવડે છે તમને બધાને? ચાલો તાળી પાડો જોઈ. હા, વેરી ગુડ. જો હવે જો સરસ. હવે આપણે તાળી કઈ રીતે પાડવાની છે હું તમને કહું છું, બરાબર? શું કરવાનું છે આપણે? તો કે પહેલા બે તાળી પાડવાની છે, પછી આમ કરવાનું, મુઠ્ઠી વાળવાની, પછી ડાબી સાઈડમાં, પછી બે તાળી પાડવાની જમણી સાઈડમાં. મારી સાથે બધાય કરશો બધાય? ચાલો કરો મોઢેથી, ઉપર નીચે. ચલો મોઢેથી જ બોલવાનું. શું બોલવાનું? ચાલો મારી આ મુઠ્ઠી વાળો બધાય. પેલા ડાબી સાઈડમાં, મજા આવી બધાને? ઓકે, જો હવે શું કરવાનું છે? બધાએ માથા પર તાળી પાડવાની. કેટલે આમ કરવાનું બધાએ? 1 2 3. ચાલો મારી સાથે 1 2 3 કરો બધાએ. 1 2 3, 1 2 3. હવે ખંભા ઉપર 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. જો એક સરસ મજાનું મને ગીત આવડે છે અને હિરેનભાઈ છે ને એ ગીત મારી સાથે ઝીલશે. હે, સાંભળવું ગમશે તમને બધાને? વાહ, વેરી ગુડ, સરસ. તો ગીત છે ને કઈ કેવું છે? સિંહ, વાઘ, હાથી બધાય હે જંગલમાં હોય ને બધું, જો આ બધા જોયા છે. તો આપણે જંગલનું ગીત ગાવાના છે. કેનું ગીત ગાવાના છે? જંગલનું ગીત ગાવાના છે. તો હિરેન છે ને એ મારી સાથે ગીત ઝીલશે ને કલ્પનાબેન પણ મારી સાથે ગીતને ઝીલશે, બરાબર? હું ને પોપટલાલ હાલતા ને ચાલતા,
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 એ વન વગડામાં ગયા તા.
હે વન વગડામાં ગયા તા.
હવે બધા તાળી પાડજો. ટેણી ટેણી ટન ટના ટન ટેણી,
ટેણી ટેણી ટન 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 ટેણી,
એ ટેણી ટેણી ટન ટના ટન ટેણી,
ટેણી ટેણી ટન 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 ટેણી.
સિંહ જોયા,
સિંહ જોયા,
વાઘ જોયા,
વાઘ જોયા,
સિંહ જોયા,
સિંહ જોયા,
વાઘ જોયા,
વાઘ જોયા,
જોયા મેં હરણા નાના હે હે.
જોયા મેં હરણા નાના હે.
સરસ. આ છે ને પોપટલાલ, આ પોપટલાલ નહીં, આ તો હિરેન છે. પણ ઓલું પોપટ આવે ને પોપટ, એ પોપટની વાત કરતો હતો હું, બરાબર? આજે તમને બધાને મળીને બહુ ખુશી થઈ અને બેનને કહીશ કે બેન, મારો નંબર પરમારભાઈ પાસે છે, મારી ક્યારે જરૂર પડે એજ્યુકેશનલ એક્ટિવિટીમાં કે કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે યાદ કરજો, મને આવડતો હશે એવું કરાવડાવીશ. કેમ કે મેં તો વીઆઈમાં કરેલું છે બ્લાઇન્ડ બચ્ચા માટે, પણ 25 વર્ષના એક્સપિરિયન્સમાં ઘણી બધી ટ્રેનિંગો લીધી છે. મારું પોતાનું પણ દિવ્યાંગ બાળકોનું સેન્ટર છે, એટલે થોડી ઘણી એક્ટિવિટી કરાવી છે.